પણ એક આ કપાતર શિબલી મારી બાયડી મારી બીટી ભાવી કા મોને બી બીદ બધ મોને પાકે આ ન મોને હાલ ન તેની મેડું ભોંટ ચાઈ જ યાર રાખ ઓ શિબલી પાળી જો આખો ગો મોને ઈ ન મોને એટલે આ ભાઈ એ મને તારે મારી બીટી આ શિબલી મને ન મળ્યો જ ન સાહેબ મારું પોંસ ગોમ ન ન ને હું પછી ગોન મો મોત પણ મારા પુત્ર ને એ શિબલા આ મો તારા વખાણ કરતો તો આયરો આ લુગડા દોઈ જાય આ લુગડા ઓવા મારો ધોવાન ઓવા પેથો મારો આ તારા વગરનો પેથો અધૂરો છે કોઈ વાત કરે પણ તો મારો ને મોના છી

ખોડાઈ ની મૂકો છો ખોડાઈ ની ખોડાઈ ની ખોડાઈ ની મૂકો ખોડાઈ ની ખોડાઈ ની મૂકો હવે ચાલ ખોડાઈ ની આમ ખોડાઈ ની હું તારું ખોડાઈ ની તારા થી તારા થી હું ખોડાઈ ની ખોસો પાસ પાસ ગોમન આગે વન પેઠોડી માર ખાતા હદરા ન લાગે કોઈ બેમુ વાત ફૂટ ને દે હે કરો છો તે તો એમ પોસ્ટ ગોવન આગેવન વન પેથલ ફરે તું બોડી વાત કરે તું તો પરશી આમ રેબ રેબ છોકરો ચી મગાવી